એક તરફ રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે અને બીજી બાજુ કોંગ્રેસે રૂપાલાની સામે પરેશ ધાનાણીને ઉમેદવાર તરીકે નક્કી કર્યા છે. વીટીવી ન્યૂઝની ટીમે રાજકોટની ગૃહિણીઓ સાથે વાત કરી. ગૃહિણીઓએ જણાવ્યું કે નેતા કોઈપણ લડે પણ અમે ટીમ લીડરને જોઈને મતદાન કરીશું. કેટલીક ગૃહિણીઓએ જણાવ્યું કે અમે પરેશ ધાનાણીને ઓળખતા નથી. તો બીજી તરફ આરોગ્ય અને શિક્ષણના પ્રશ્નને લઈને ગૃહિણીઓએ અભિપ્રાય આપ્યા.
લોકસભાની ચૂંટણીનો માહોલ છે તે ગરમાયો છે. ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે જાહેર કરી નાખવામાં આવી છે, તો કોંગ્રેસ તરફથી હજુ કોઈ ઉમેદવાર છે તે જાહેર કરવામાં નથી આવ્યા. ગઈકાલે રાજકોટનું મોવડી મંડળ પરેશ ધાનાણીને મનાવા ગયું હતું ને ત્યારે તેઓએ જો ને તોની શરત મૂકી હતી કે જો પરસોત્તમ રૂપાલા લડશે તો તેમની સામે તેઓ લડે તેવી આશા તેઓએ વ્યક્ત કરી છે. પરંતુ સમગ્ર બાબતને લઈને ભાજપ અને કોંગ્રેસને લઈને લોકો શું કરી રહ્યા છે, રાજકોટ વાસીઓ શું કરી રહ્યા છે, બહેનો શું કરી રહ્યા છે? કારણ કે સૌથી વધુ મુશ્કેલીઓ બહેનોને પડતી હોય છે, ગૃહિણીઓને પડતી હોય છે, કારણ કે હાલની વધતી મોંઘવારી, બાળકોના ફ્યુચર્સ, ટ્યુશન ક્લાસીસ સહિતની જેટલા ફીમાં વધારો, આ શિક્ષણને વધારો, સાથે સાથે અહીંયા આરોગ્યની સેવામાં પણ ક્યાંક ને ક્યાંક સમસ્યા, તમામ બાબતને લઈને ગૃહિણીઓ સાથે વાત કરશું. બેન, શું કહેશો, અત્યારે ચૂંટણીનો માહોલ છે, પરસોત્તમ રૂપાલાને ભાજપે ટિકિટ આપી છે, અહીંયા વિરોધ પક્ષમાં કોંગ્રેસ જે પરેશ ધાનાણીને ઉભા રાખવાની વાત છે, કઈ રીતે જુઓ છો? પરેશ ધાનાણી આવે તો કેટલો ફેર પડે અને પરસોત્તમ રૂપાલાથી કેટલો ફેર પડે?
જી, એક ગૃહિણી તરીકે તો હું ખાલી એટલું જ કહેવા માંગીશ કે પક્ષમાં ભાજપ આવે કે કોંગ્રેસ આવે, કામ વ્યવસ્થિત થવું જોઈએ. અત્યાર સુધી ભાજપની સરકાર હતી, એની સાથે આવનારા સમયમાં પણ ઘણી એવી અપેક્ષાઓ છે કે ગૃહિણીઓ છે, બાળકો છે, એજ્યુકેશન બધી રીતે એમને સપોર્ટ રહે અને કોઈ પણ સારી એવી યોજનાઓ હજી આગળ જતા મળે તો છોકરાઓ પણ એનું ભવિષ્ય વધારે સારી રીતે કેળવી શકે અને આગળ વધી શકે. જેમ કે અત્યારનો માહોલ હું તમને કહું તો ચૂંટણીને લઈને એટલો ગરમ છે કે એના વિશે આપણે જેટલા ટોપિક કવર કરીએ એટલું ઓછું છે. પણ છતાં પણ હું તમને ખાલી ગુજરાતના ડેવલપમેન્ટની વાત કરું તો આજે એમ્સ આખા ઇન્ડિયામાં રાજકોટની અંદર કરવામાં આવી છે ઓપન, તો આપણા માટે રાજકોટની જનતા અને આવાના સૌરાષ્ટ્રનો જેટલો પણ એરિયા છે એના માટે ખૂબ જ સારું એવું આપણે ડેવલપ કર્યું છે, એમ્સ હોસ્પિટલ આવી છે એના માટે. અને આગળ જતા પણ આટલું જ સરસ ભાજપ પણ જો કદાચ આવે તો એ આટલું જ સરસ કામ કરે કે ગુજરાત છે, ઇન્ડિયા છે, એને ખૂબ જ સારા લેવલ ઉપર લઈ જાય અને આખી દુનિયામાં ઇન્ડિયાનું નામ એક સારી રીતે લેવામાં આવે અને અત્યારે જે ઓળખ છે એ કાયમ રહે.
એક વાત છે કે કોંગ્રેસ કહી રહી છે કે પરેશ ધાનાણીને ઉતારશે. મારો મુદ્દો એક કે પરેશ ધાનાણીને ઉતારે તો કઈ ફેર પડે રાજકોટમાં કે પરસોત્તમ રૂપાલાથી? ખાલી એટલું
એમાં હું હવે કઈ છતાં પણ જો કોઈનું નામ લઈશ તો એ પક્ષવાદી થઈ જશે, પણ ખરેખર જો એઝ એઝ અ ગૃહિણી
ગૃહિણી તરીકે, તરીકે.
જી, આ I truly support Parshottam Rupala સાહેબજી. યા,
બેન, તમે શું કહેશો? અહીંયા વિકાસ મોડલની વાત છે તે ચાલી રહી છે, વિકાસ મોડલ જોવા પણ મળી રહ્યું છે, પરંતુ વિરોધ પક્ષ ક્યાંય તૂટીને ફરી આમાં જ આવી જાય છે ભાજપમાં, તેને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે રાજકારણની સ્થિતિ ક્યાંક અલગ જ જોવા મળતી હોય છે. જ્યારે કોંગ્રેસની સરકાર હોય કોંગ્રેસ ભેરા, ભાજપની સરકાર હોય ભાજપ ભેરા, આનાથી લોકોને શું ફાયદો?
લોકોને એ જ ફાયદો થશે કે કારણ કે ભાજપ આવશે તો જ એ બધું આગળ આ બધું વધશે. બાકી કોંગ્રેસ વાળા તો એ કોઈ કામ કાંઈ શક્ય છે જ નહીં કોઈ કરી શકે. બધા મત ટાઈમે બધા આવી જશે એ લોકો કે અમને મત આપજો, અમે તમને આમ કરશું, અત્યારે તમને આટલા હજારની સહાય કરશું, આમ કરશું, પણ એ કોંગ્રેસનું તો કોઈ છે જ
તમે કોંગ્રેસની સરકાર તો જોઈ હશે ને, ત્યારે કેવો માહોલ ને અત્યારનો કેવો માહોલ?
તઈ તો અમે બહાર ન નીકળી શકતા, ગમે ત્યાં હોય રાતના. અત્યારે આપણે ગમે ત્યાં બહાર જવું હોય તો કોઈ ચિંતા જ નથી, કારણ કે ભાજપની સરકાર છે ને મોદીનું રાજ છે, એટલે એમાં કોઈ સવાલ જ નથી.
અને સુરક્ષા સૌથી વધારે છે. બેન, શું કહેશો, એજ્યુકેટેડ પબ્લિક તરીકે આરોગ્યની સેવાનું પ્રદાન ક્યાંક લોકોને મોંઘું ખર્ચાળ થઈ રહ્યું છે, એવી જગ્યાઓ છે કે પ્રાઇવેટ હોસ્પિટલો સૌથી મોંઘી ફીસ લે છે, સરકારી કામ સારા છે પરંતુ પ્રાઇવેટનું <clears throat> આજની આ જે મુશ્કેલી વધી રહી છે તેને કઈ રીતે જુઓ છો?
પ્રાઇવેટ હોસ્પિટલ એમાં એવું છે, બધા અફોર્ડ નથી કરી શકતા હોતા. જે લોકો ગરીબ લોકો છે એને કમ્પલસરી માનો કે સરકારી હોસ્પિટલમાં સેવા નથી મળી શકે એમ, તો એમને પ્રાઇવેટમાં જવું જ પડે છે. તો એ લોકો માટે એક બેનિફિટ હોવો જોઈએ કે એ લોકો માટે થોડી ફીસ ઓછી રાખીએ તો એ લોકોને પણ સારવાર મળી શકે. અને પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય તો ગરીબ લોકો હોય એને પછી ફી ના મળે, તો પછી સરકારી હોસ્પિટલમાં પણ ના મળે, તો એને કંઈ પણ સારવાર નથી મળી શકતી. એટલે એ લોકો માટે એક અલગ વ્યવસ્થા કરી રાખવી જોઈએ, વોર્ડની અલગ વ્યવસ્થા છે કે ચાર્જીસ ઓછા લઈએ કે એવી રીતે તમે વ્યવસ્થા જાળવી રાખીએ તો બધાના માટે સારું રહે એમ.
ચોક્કસથી વ્યવસ્થા જળાવવી જોઈએ તેવું તમામ બહેનો કીધું. બેન, क्या कहेंगे, गृहिणी को अभी क्या प्रॉब्लम हो रही है? सबसे ज्यादा जो गृहिणी है वो कभी जगह काम कर रही है, अभी महिलाओं को कितना वेटेज मिल रहा है?
I think so तो पहले से तो बहुत ज्यादा डेवलपमेंट्स है कि बहुत सारी फैसिलिटी उनको मिल चुकी है। आप उसको एजुकेशन में कह लो या घर के मैनेजमेंट में कह लो या हर तरीके से, जैसे कि नेट पे भी बहुत सारी चीजें उनको मिल जाती है।
पीएम मोदी को ही क्यों ये लोग वोट दे रहे हैं? सभी लोग यहाँ के लोकल जो नेता है उसमें कोई नजर नहीं रख रहा है, कौन आ रहा है, क्या काम करेगा नहीं करेगा, पीएम मोदी पे ही चुनाव लड़ रहा है।
एक्चुअली मोदी जी किसी पर्सन को लेके या किसी गर्ल या किसी वुमेन या जेंट्स लेडीज, ऐसा उनका कुछ भी नहीं है। वो पूरे जगत के लिए कर रहे हैं। एक बोल सकते हो वो हमारे लिए एक राम के स्वरूप में आए हैं हमारे पास कि ठीक है, वो बोलते ना भगवान खुद नहीं हर जगह पहुंच सकते, वो ऐसे व्यक्ति को हमारे लिए करते हैं कि वो हमें सब कुछ, हमें जो चाहिए हमारी सुविधाओं को देख के सब कुछ कर सके। उन्होंने हर स्केल को बढ़ाया है। इवन आप बोल सकते हो कि किसान है, बेटियां हैं, वर्कर्स हैं, लेबर हैं, लॉकडाउन में इतना कुछ किया उन्होंने, मतलब उसकी तो कोई सहारा ही नहीं है कि लॉकडाउन में भी इतने सारे उन्होंने मतलब बहुत सारी चीजें चलाई जो मतलब पॉसिबल नहीं थी, बट इम्पॉसिबल को पॉसिबल किया उन्होंने। सबका जो बोलते हैं ना कि धैर्य, कहीं ना कहीं डगडग हो रहा था कि फैमिली में बहुत कुछ जा रहे थे, लोग भी जा रहे थे, मेडिकल प्रॉब्लम्स भी आ रही थी, कोई मेंटलिटी भी डिस्टर्ब हो रहा था, मगर उन्होंने सबको मेंटेन करने के लिए हर एक कदम पे स्टेप अपना जमा के रखा। हर टाइम उनके सेशन चलते थे कि मेरी पब्लिक डगडग नहीं होनी चाहिए, ये स्टेबल रहनी चाहिए, अगर ये मेरे साथ है तो मैं सारी जंग जीत लूंगा।
ચોક્કસથી. બેન, શું કહેશો, પરસોત્તમ રૂપાલાનું અહીંયા નામ છે, તેની સામે પરેશ ધાનાણી, આને કઈ રીતે તમે જોઈ રહ્યા છો? પરેશ ધાનાણી કેટલા રાજકોટ માટે સફળ નીવડશે કે નહીં નીવડે? પરેશ ધાનાણીને ઓળખો છો કે પરસોત્તમ રૂપાલાને?
ઓળખું છું પરસોત્તમ રૂપાલાને.
પછી પરેશ ધાનાણીને નથી ઓળખતા?
ના, જોકે હું ન્યૂઝ ઓછા જોઉં છું, પણ પરસોત્તમ રૂપાલા વધારે સારા નીવડશે એમ.
એમનું કારણ શું લાગી રહ્યું છે તમને?
કારણ શું? સોરી.
ચોક્કસથી. क्या कहेंगे, अभी जो चुनाव का माहौल है, विरोध पक्ष नहीं रहा है, सभी विरोध पक्ष के नेता भाजपा में आ गए हैं, ऐसा लोगों को लग रहा है, क्या कहेंगे आप?
देखो, मैंने पहले भी यही कहा था कि विरोधी का होना जरूरी, लेकिन अगर एक पक्ष अगर मजबूत है तो वो क्या नहीं कर सकता देश के लिए। रही बात मोदी सरकार की, अगर मैं बात करूं तो मोदी सरकार ने पिछले चार पांच सालों से काफी कुछ किया है। बीच में कोविड टाइम भी इतना गहरा पेंडेमिक माहौल था, लोग जा रहे थे, लोग टूट चुके थे कि पता नहीं हम लोग बचेंगे भी नहीं बचेंगे। जो यूनिटी ऑफ नेशन वाली बात थी ना, उन, उन्होंने करी, घर घर दीपक लगा दिए, लोगों में एकता पैदा कर दी कि हम सब एक हैं, हम तुम्हारे साथ हैं, तुम्हें कुछ नहीं होने देंगे। वैक्सीनेशन की बात करें तो वैक्सीनेशन जो आउट ऑफ इंडिया से हम लोग मंगवा रहे थे, काफी महंगा पड़ रहा था, मोदी जी ने हमारे इंडिया में बनवा दिया। लोगों को इतना फ्री में, जगह जगह हॉस्पिटल में फ्री में जाओ, आपको फ्री में वैक्सीनेशन मिलेगा, ताकि आप लोग बच सको। जो बचेंगे तभी तो आगे उम्मीद जगेगी मोदी जी के लिए। तो मैं तो फेवर में हूँ, मैं ये नहीं कह सकती मैं
वि, वि, विपक्षी नहीं अभी ऐसा
विपक्ष अगर खत्म हो रहा है, लेकिन इतना अगर मोदी जी करते हैं अच्छा काम तो इतना नीड भी नहीं हो रही कि विपक्ष मतलब होना चाहिए नहीं होना चाहिए।
राजाशाही जैसा हो जाएगा, ऐसा नहीं लग रहा है।
ठीक है, विपक्ष का होना चाहिए राजा नहीं, अगर एक व्यक्ति बंदा मोनोपोली ना करके काम पे ध्यान दे तो वो विपक्ष का होना भी इतना इम्पोर्टेंट नहीं रखता तब तो ये वाली बात है।
ચોક્કસથી. તમે શું કહેશો, જે રીતના અત્યારે સ્થાનિક નેતાઓ ને જોઈને કેટલા લોકો મત આપે છે? કારણ કે યુવાનોએ કોંગ્રેસની સરકાર જોઈ નથી, ભાજપાની સરકાર છેલ્લા વીસ વર્ષથી આ જોવા મળી રહી છે, તેને કઈ રીતે જોઈ રહ્યો છો? ડેવલપમેન્ટનો મુદ્દો છે, સાથે સાથે સ્થાનિક મુદ્દાઓને કોઈ નજરે રાખીને મતદાન નથી કરી રહ્યું.
બરાબર.
એમાં એવું થાય ને કે ક્યારેક તમે પોલિટિક્સમાં એટલા ઇન્વોલ્વ ના હોય તો પર્સનલી કદાચ કોઈને ના ઓળખતા હોય. ફોર એક્ઝામ્પલ, હું એક ભાજપના કાર્યકરને ઓળખતી હોય, ક્યારેક કોઈ કોંગ્રેસના, તો ક્યારેક એવું બને કે મારા એરિયામાં કોણ છે કોણ નહીં મને ખ્યાલ ન હોય. પણ હંમેશા એવું હોય કે નેતૃત્વ, લીડરશીપ કોની છે. યુદ્ધ તમે ત્યારે જીતો જ્યારે કોઈ સૈનિક નહીં પણ રાજા મજબૂત હોય. મતલબ જે વ્યક્તિ કદાચ એક પક્ષમાં કામ નથી કરી શકતી એ બીજા પક્ષમાં આવે તો કામ કરી શકે. એટલે આપણે હંમેશા, મારા મતે હું હંમેશા લીડરને જોઉં છું કે જે લીડર સપોર્ટિવ છે, જે લીડર સ્ટ્રોંગ છે, એની નીચે કોઈ પણ વ્યક્તિ આવશે તો હંમેશા એની મુજબ જ કામ કરશે. એટલે મારા મતે એવું છે કે ભલે બધા બદલીને આ પક્ષમાં આવે કે ભલે બધા બદલીને આ પક્ષમાં આવે, હું હંમેશા લીડર જોઉં, કેમ કે કોઈ પણ વસ્તુ કરાવી એ શકે. કોઈ સારી કંપની હોય તો એના એમ્પ્લોય એ મુજબ કામ કરશે જે એનો બોસ કહેશે. એટલે આપણા માટે ભલે એરિયાના એમ્પ્લોય, મતલબ એરિયાના એમએલએ બી રાખે કે શું છે શું નહીં, પણ મોટી આશા મારી હંમેશા પક્ષ તરફથી રહે કે ભાઈ આ પક્ષ આવે તો એ કરી શકે કે આ પક્ષ આવે તો એ ના કરી શકે. એટલે કદાચ પોલિટિક્સને તમે ભલે ઊંડાણથી ના ઓળખતા હોય, કોઈ પર્સનલી કેન્ડિડેટને ભલે ના ઓળખતા હોય, પણ તમે કોઈ પક્ષનું ચાર પાંચ વર્ષનું કામ જુઓ તો એના ઉપરથી તમે તમારો અંદાજ લગાવી શકો કે આ લીડર જ કરી શકે આ વસ્તુ. એટલે એટલા માટે એવું છે કે તમે પૂછો છો ને કેમ બધા મોદીજીના ફેન છે, તો નીચે કોઈ પણ વ્યક્તિ હોય, આખા કોંગ્રેસને બી કેમ ના લઈ આવો કે આખા ભાજપને બી કેમ ના લઈ આવો, એક લીડરથી બધા સંતુષ્ટ હોય કે આ કોઈ પણ વ્યક્તિ પાસે કરાવી શકે.
કોંગ્રેસ પાસે લીડરની કમી છે ક્યાંક?
લીડરની કમી તો નથી, પણ મોકાની કમી હતી એ મોદીજીએ આપ્યો છે. અત્યારે એમણે એક એને બહુ સારો મોકો આપ્યો છે. તમને કોઈ વ્યક્તિ સારી ટક્કર આપે ને ત્યારે એને પોઝિટિવ રીતે લેવાય કે અમારી સામે એક સારો નેતા આવ્યો છે તો હવે અમારી પાસે ઊભા થવાની તક છે. હું તો એવું માનું કે કોંગ્રેસ પાસે બહુ સારું ઓપોઝિશન આવ્યું છે. તમને છે ને અમુક ટાઈમે જ્યારે સામે કોઈ ન હોય ને ત્યારે કામ કરવાનું મન ન થાય, પણ સામે એવી વ્યક્તિ આવે ને કે જે તમને ધરમૂળમાંથી ઉખાડી નાખે ત્યારે તમારી પાસે ઊભું થવાનો મોકો હોય. હું તો એવું માનું કે કોંગ્રેસ પાસે બહુ સારો ચાન્સ છે કે કંઈક કરી બતાવે અને પાછા દસ કે પંદર વર્ષ પોતે આવી જાય. પોસિબલ છે, પણ લડવા માટે ઊભા થવું પણ જરૂરી છે.
આ ચોક્કસથી રાજકોટના બહેનો હતા, તેમને સારું એવું મંતવ્ય દીધું છે કે સ્થાનિક મુદ્દાઓને ધ્યાને રાખીને પણ ચૂંટણી લડાતી હોય છે, પરંતુ લીડરશીપના આધારે અત્યારે ચૂંટણી છે તે જોવાઈ રહી છે. સ્થાનિક કોઈ પણ મુદ્દો હોય, પરંતુ આ રીતના ડેવલપમેન્ટના મુદ્દાની જ્યારે વાત આવતી હોય ત્યારે રાજકોટ વાસીઓ શું કહી રહ્યા છે તેને લઈને અત્યારે તેના vtv ન્યૂઝ સાથે બહેનોએ વાત કરીને બહેનોએ પણ જણાવ્યું કે જે રીતના અલગ અલગ મુદ્દાઓને ધ્યાને રાખીને તેઓ મતદાન કરી રહ્યા છે અને વધુમાં વધુ મતદાન કઈ રીતે થાય તેને લઈને અત્યારે સ્થાનિકો કહી રહ્યા છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મયડ, VTV news, Rajkot.